એ બા, હું પૂજવા જાઉં છું હો.
તારી માને તું વરત રહીશો અને ભૂંગળા ખાશે?
એ બા, એ તો હું ભૂલી ગઈ.
શું ભૂલે જાય? આ તારા બાપ વરત 5 દી દોય અને 5 દી તે ભૂંગળા ન ખાધા હોત તો મરી ન જાત. હવે આમ જો, આ તારા વરત તૂટી ગયા, સાની મુની ઘરમાં ગરી જાય ને જાઉં પૂજવા.
એ બા, એવું કાંઈ ન હોય, ભૂલમાં ખવાઈ જાય એ તો હાલે. અને હું કાયમ સવારમાં ઉઠીને ભૂંગળા ખાવ ને એટલે ભૂલાઈ ગયું.
શું ભૂલાઈ ગયું? 5 દી ખાવાનો જ ન હોય. મારી માં તે તો વરત તોડ નાખે, ગરી જા ઘરમાં જા હવે.
હા, એ બાપુ માર બાન કઈ કહો તો.
એ ડોશી, જવા દે, તને પાપ થશે.
આ ડોહાનું શું કરવું મારે?
એ તો ભૂલમાં ખવાઈ જાય, શું કરવું?
તો પછી ઈ હાસુ બાપુ, આમ જો મને 500 રૂપિયા આપો, મારે ફરાર લેવું છે.
હાલે, મને તારી ખબર છે, ફરાળ કરવા હારું થઈ વાર રે.
તું ડોહા, તું અને તારી સોળી બે ખાધોડકા છો.
એ સાની માની બેસ, પાપ થશે.
હાલો હાલો, આજ વાડીએ ઘણું કામ હતું નહીં?
એ ભઈલા, આપણી બોન વરત નથી રહેતી.
હા,
પણ સાંજે તો સાની માની ભૂંગળા ખાતી, બોલ.
નો હોય.
હા,
એની માને વરત રહે ને પૂંગરા ખાય હે, બોલો. અ રાધા બોન, ઊભી રહેતો.
હા, પૂજવા જાઉં છું.
ક્યાં ઉપડી? તારી જાતની એક કોઈ તો ભૂંગળા ખાત અને કે પૂજવા જાવું, વરત તારા તૂટી જા કેવાય. સાની માની આમ ઘરે ઉપર હાલ.
એ ભઈલા, એવું કાંઈ ન હોય, તમે 5 દી ભૂખ્યા રહો તમને ખબર પડે. અને આમ જો ભૂલમાં ખાઈ જાય ની તો હાલે.
લે, અમે શું નોરતા નથી રહેતા? અમે તો નવ નવ દી નોરતા રહી છીએ.
હા, ઈ ભલે ભૂલમાં હાલે હો.
આમ સાની માની ઉપર તો કરે, હાલ તો.
એ કાંઈ ન કરે આવવાની, હું તો પૂજવા જાઉં છું અને જવાની જ છું હું.
છે ને, હાલો હાલો, મારા બાને ને મારા બાપાને કઈ કાકા, હાલો હાલો ભયું.
તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, પાર્વતીના પ્યારા તમારી ધૂન લાગી. તારી ધૂન લાગી ભોળા, તારી ધૂન લાગી, ગળે સર્પ માળા તમારી ધૂન લાગી.
અલી મળી, તું મને આજ બોલાવા કાનો આવી પૂજવા?
મારી માં તારે પૂજવાના આવવાનું આજ.
કા?
એ તારા વરત તૂટી ગયા, તું ભૂંગળા ખાઈ જતી ને એટલે.
હવે એવું કાંઈ ન હોય, ભૂલમાં તો હાલે. અને આમ જો તું કંઈક ખાઈ જાય તી ઈસો, પણ તું રહીને એ કોઈને કહેતી નહીં હોય.
એમ તો રાધડી હું કાલ હે ને બિસ્કિટ ખાઈ જતી.
<laughs> તો મારી માં હું મને કહેશ. <laughs> હાલો હાલો હવે પૂજવા જાય, મોડું થાય છે.
એ હાલો.
અલ્યું ઊભી રહ્યો. શું ભૂંગરા ભૂંગરા કરતી હતી હમણે?
એ ઈ તો હે ને આ રાધડી.
ઓય એ કાંઈ નહીં, આમ જો ઈ તો છે ને ઓલા છોકરા ભૂંગરા ખાતા હતા ને એની વાત કરતા હતા.
એવું છે હે? હમણાં કંઈક બિસ્કિટ બિસ્કિટ કરતી હતી ને?
એ ઈ તો છે ને આ મળી બી.
આય ઈ તો કાંઈ નહીં, ઓલા કાલ બિસ્કિટ ખાતા તા ને છોકરા એની વાતો કરતી હતી એમ.
એવું છે હે? તો હાલો હાલો.
એ હાલો.
હાલો હાલો પૂજવા હાલો.
ટીટા, આ છોડીઓને ઘેરા ક્યારે નીકળશે?
હા, એટલે હમણાં નીકળશે પોરો લઈને કાકા, હવે ટાઈમ થતો જાય છે.
આવી ટીટા આવી.
હા હા
હા હા હા
હા હા હા,
હા હા હા. રૂપનો કટકો સનેડા જેવું લાગે છે. ટીટા, વાયા જશું.
હાલો સાહેબ, હાલો હાલો.
હાલો હાલો. સવિતા.
અરે રાધડી, અચ્છા.
એ મીરા,
એ મળી યાદ આવ ને નક ઠોકું એક સંપલ.
ઓય હાલ ને સવિતા, આવાન મોઢે કોણ લાગે? હમ.
ગયું ગયું.
હે ટીટા, મારે સવિતા જેવી હારી વહુ જોઈતી હોય તમારે શું કરવું પડે?
તો તારે આ છોડી વરત રે ને આમ વરત રહેવા પડે. હે
તો મને સવિતા જેવી હારી વહુ મળી જાય ને?
અરે મળી જ જાય ને. આ છોડી શું કામ વરત રે ખબર છે? એને હારો ઘરવાળો જડે ને એટલે.
તો હું આજથી વરત રહેવાનું ચાલુ કરી દઉં.
આ તો કરી દે.
હા, રામદા સગનાન મળતો જાવ અને વરત રહેવા દો.
આ તો કાંઈ વાંધો ના. અને આમ જો શંકર ભગવાને પૂજવા જાય ગયો પાછો.
અરે પૂજવા જાવ અને પાછા ગામમાં કોઈને કહેતા નહીં કે બાબલો વરત રહેશે એમ હો.
હા નહીં કેવી જા
હાલ તે હાલ્યો જાવ.
જામી ગયું. ભલે પૂજવા જાતો હોય. હાલો હાલો આપણે હાલો.
આ એની માને આખા ગામને છોડ્યું પૂજવા વહી ગઈ, પણ આ રાધડી ક્યારે આવશે? મારી દીકરી અમથી કે સગના હું તને પ્રેમ કરું અને પાછી ભૂંગળા ખાઈ જાય, હવે હું મારે લગ્ન કરશે? આ તો ભેગી થાય એટલે વારો ચડાઈ દઉં. લે આ બાબલો ક્યાં જાય? હે બાબલા, આ થાળી લઈને ક્યાં જાય?
એ શંકર ભગવાને પૂજવા જાવ છે.
તારી બાપ છોડ્યું પૂજવા જાય, કાંઈ છોકરા થોડા જાય.
એટલે ઓ હારી મળે ને એટલે વરત રહું છું.
હે
હા
આને નક્કી કોકે સડાયો લાગે. હે બાબલા, તો તાર વહુ હારી જોઈતી?
હો. અરે વહુ હારી જોઈતી જ છે ને.
મળશે મળશે, એ બધું ઠીક, પણ તે રાધડીને ભારી હતી
એ તો પૂજવા આવ્યું છું ક્યારની.
પૂજવા વહી ગઈ.
હા
હું અહીંયા વાઈટ જોઉં હું અને પૂજવા વહી ગઈ. હાલ હાલ મારે અહીંયા દઉં, એનો વારો ચડાઈ દે હાલ. અને આમ જો તું પૂજવા જાસ ને, હાલ હાલ પૂજી લે, તને વહુ હારી જડશે.
હા હા
આને કોકે સડાયો જ લાગે.
હાલો હાલો બધા હાલો હાલો કાકા હાલો. બોલો બાન બાપા તો આ હુતા છે હજી. એ બા, એ ઊભા થાવ.
એ શું છે?
લે કે શું છે? એ બા, મારી બોન રાધાને વરત તૂટી ગયા હે તોય પૂજવા જવા દીધી.
એ બટા, મેં તો ઘણી ના પાડી હતી, પણ આ તારા બાપાએ એને મોઢે સડાવી છે ને. આમ જો ઈ બધું તો ઠીક, આ તારા બાપાએ એને 500 રૂપિયા આપ્યા છે, ઈ વાપરી નાખશે. ગાયકા લઈ આય જા.
હે નો હોય.
હા
બોલો, આ આપણા ખિસ્સામાં 100 રૂપિયા વાપરવાના નથી અને એને 500 રૂપિયા આપ્યા. હાલો હાલો આપણે લઈ આવીએ. હાલો કાકા હાલો.
ને મને આ છોડીનું શું કરવું?
હાલ હવે મંદિર જાજુ આઘું નથી. હય બાબલા, જો આમ રાધડીને બધું પૂજવા જાય, તું એક કામ કર, તારે આમથી પૂજવા જવું હોય ને તું અહીંયા જાય પૂજી આય અને રાધડીને જઈને કહીજે કે સગનો આમ બેઠો તને બોલાવે, જા જા, મારે અહીં તને જવું.
હા હા તો સારું હાલ.
એ હાલો હાલો, મંદિર આવી ગયું. હું છે ને પૂજી લઉં હો. હે શંકર ભગવાન, હું તમારા વ્રત રહીશું અને ભૂલથી ભૂંગરા ખાઈ ગઈ છું, ભૂલચૂક માફ કરી દેજો અને મને છે ને ગઈઢા વરારે ન પરણાવતા.
હે શંકર ભગવાન, હું તમારા વ્રત રહીશું અને ભૂલથી બિસ્કિટ ખાઈ જઈશું, મને ભૂલચૂક માફ કરી દીજો.
હે શંકર ભગવાન, હું તમારા વ્રત રહીશું, મને એવો ઘરવાળો મળવો જોઈએ કે બાઠિયો હોય. એટલે બાબલા, તુંય વ્રત રે?
હા, હું વરત રહ્યો છું ને.
એવું છે હે?
હે શંકર ભગવાન, હું તમારા વરત રહ્યો છું, પણ મને સવિતા જેવી વહુ ગોતી ગયો.
હા, એની માને બાબલો જો એને રહ્યો, આ નક્કી ભૂલી ગયેલો હે. આજ આવે ને એટલે મારવો હે. અને કાઢણો તો હું હારી ગયો હોત તો સારું હતું. હાલ રાધડી જ પૂજીને હાલી આવે મારી દીકરી. આજ તો આમ જો યાર કીધા કરી નાખવા હે. આવવા દે, આવવા દે, ભૂંગરા ખાઈ દે.
એટલે સગના, તું આયા? તને કહું છું, બોલતો કાં નથી?
હું તને નથી ઓળખતો.
કા પણ?
નહીં, કીધું નથી ઓળખતો.
પણ શું થયું?
તારી માને અહીંયા મોટરસાયકલ માથે ગામમાં તારી વાટ જોઈને બેઠો તો અને તું બીજી સિટી પૂછવા વહી ગઈ હે. અને એ તો બધું ઠીક, એ કોઈ તો મને પ્રેમ કરે, મારા હારે લગ્ન કરવાના હે, અને આ વ્રત રહીને ભૂંગરા ખાઈને તોડી નાખ્યા.
પણ એલા, એ તો ભૂલમાં ખાઈ ગઈ હતી, એ તો હાલે.
હાલે કાંઈ નહીં, મારે એવી વહુ નું હાલે, વ્રત તોડી નાખે એવી. કીટા તારી હારે
પણ આવું શું કરે છે એલા?
કીધું ને કીટા
જે હોય જવા દે ને. આમ જો, આવું ભૂંગરા નહીં ખાવું.
હે તો તું ઘડી કરે. હે અહીં ચાલ તો, તું અહીં ચાલ. તારી તને મેં કીધું કે રાજડીને તું અહીં ત્યાં મોકલજે, તો તારી મને કેમ ન મોકલી?
એટલે સગના, હું તો હવે ભૂલી જ ગયો બાપ નામ બસ.
મારો દીકરો આ આ આ ઓલી છોડ્યું હાટું ભાઈ બંને ભૂલી ગયો. રાધડી, એ મારે કાંઈ ન સાંભળવું. હવે તું રહ્યો ને તારી રીતે હારો છોકરો ગોત લીજે, મારે તારે લગ્ન ન કરવા અને કાંઈ લેવા દેવા નહીં.
પણ એવું શું કરે સગના, ખાલી ભૂંગરા જ ખાધા છે. ઓલા વરે વરત રહું ને ત્યાર નહીં ખાવ.
આવું તું 3 વરાત કરે, 3 વરાથી તે વરત તોડે.
પણ ભૂલમાં ખવાઈ જાય, હું કાયમ ખાઉં ને એટલે. સમજો એ સગના, હું તને શું કહું છું, મારા બાપુએ છે ને 500 રૂપિયા આપ્યા છે ફરાર લેવા.
મારે કાંઈ વહીવટ જ ન ખબર.
આપણે બે ગામમાં જઈ આ પૈસા વાપરશું.
500 રૂપિયા આપ્યા?
હા,
આનું તો ઘણું વસ્તુ આવી છે.
તો
હાલ હાલ વાપરજો, હાલ હાલ.
હાલ હાલ.
તારી માને રાધડી, તારી જાતના. હે, આને દાબો ભાઈ, દાબો.
ઓય બાપા, તારો ભાઈ આવી ગયો, ભાગો.
ઊભો મર, ઊભો મર, ઊભો મર. મારો દીકરો ભાગી ગયો. તારી જાતની રાધડી, એક પર તું વરત રહેસ અને ભૂંગળા ખાઈને તોડી નાખેસ અને ઉપર જતા બાપા 500 રૂપિયા આપ્યા ઈ તું ઓલા મહણિયા સગડા આપે છે. હે હાલ આમ કરે, બાપાને જઈને બધું કેવું. હાલ હાલ આમ બાને કેવું. હાલ હાલો કાકા.